રેડી.
ગઈકાલથી વરસાદનો માહોલ છે અને બજારમાં ઘરાકી નીકળી છે અને આ સાલ પ્લાસ્ટિકના ભાવ વધારામાં વીસ ટકા જેટલો વધારો થયો છે, પણ બજારમાં આજે પબ્લિક જોવા મળી છે, અગાઉથી અગાઉ પબ્લિક જોવા મળી નથી. ને આ સાલ એવું લાગે છે કે વરસાદ બહુ ઝડપથી આવશે ને સારો વરસાદ રહેશે એવી અમને આશા છે ને ઘરાકી બી સારી નીકળશે એવી પણ અમને આશા છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષ કેવું રહ્યું?
ગયા વર્ષ કરતાં આ વર્ષે વીસ ટકા ભાવ વધારો છે ને ગામે ગામ પેલા ફેરિયા બી વેચવા જાય છે, એ લોકોનું બી ચાલે છે અને અમારા વેપારીઓનું બી ધંધો ચાલે છે. એના માટે આ વર્ષે જરીક સારું રહેશે એવી અમને આશા છે. વરસાદ ટાઈમસર અને સારો પડે છે.
કેટલા કિલોની થાય?